Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય
રકનપુર યુવક માય મંડળ અને સમસ્ત રકનપુર ગામ દ્વારા ખોડિયાર માતાનો પ્રથમ પાટોત્સવ અને હવન યોજાયો. kalol તાલુકાના રકનપુર ખાતે ખોડીયાર માતાજીનો પ્રથમ પાટોત્સવ અને અંબાજી માતાનો હવનનો ભક્તો દ્વારા આયોજન કરાયું. પાટોત્સવમાં ખોડિયાર માતાના હવનના પાટલાના યજમાન પટેલ અશોકભાઈ કેશવલાલ અને અંબાજી માતાના હવનના પાટલાના યજમાન પટેલ ભજજીબેન રમેશભાઈ રહ્યા, જ્યારે અન્ય દાતાઓ દ્વારા જમણવાર અને અપરિણિત દીકરીઓને ગિફ્ટ તેમજ રાસ ગરબા અને ફોટોગ્રાફીના સહયોગી બની માતાજીના પાવન પર્વની ધામધૂમથી ઉજવણી કરી. kalol તાલુકાના રકનપુર ગામે એક વર્ષ અગાઉ ખોડિયાર માતાનું વર્ષો જૂના મંદિરનો જીર્ણોદ્ધાર કરી સુશોભિત કરાયું હતું. જ્યારે આ મંદિરને એક વર્ષ પૂર્ણ થતાં રકનપુર ગામના માઈ ભક્તો દ્વારા પ્રથમ પાટોત્સવ અને અંબાજી માતાના હવનનું આયોજન કર્યું. આયોજનમાં યજ્ઞ તેમજ મહાઆરતી અને ભોજન પ્રસાદને આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં રકનપુર ગામની તમામ દીકરીઓ બહેનોને આ પવિત્ર દિવસે આમંત્રણ આપી ભેટ અર્પણ કરાઈ. આ પ્રસંગે રકનપુર યુવક માઈ મંડળ તથા સમસ્ત રકનપુર ગામજનોએ આ શુભ કાર્યમાં ખૂબ મોટો સહયોગ આપ્યો અને માતાજીના પાવન પર્વને હર્ષોલ્લાસ સાથે પૂર્ણ કર્યો.
બોલો.
રતનપુર સાયન્સ સિટી અમદાવાદ નજીક અમારું ગામ આવેલું છે. અમારા ગામની અંદર ગઈ સાલે આઈસી ખોડિયાર માતાજીનો ભવ્ય ધામધૂમથી પ્રતિષ્ઠા કરેલી હતી અને આ વર્ષે પ્રથમ પાટોત્સવ છે. તો આ ગામ ટોળાની અમારી માતા છે ખોડિયાર માતાજી, જે અમારે ગામની 650 વર્ષ જૂની બાંધણી છે. એની થાંભલી રોપાઈ 650 વર્ષ થયા છે. આ માતાજીને અમારે આ પ્રથમ પાટોત્સવ નિમિત્તે અમે ભવ્ય ધામધૂમથી આયોજન કરેલ છે, જેની અંદર અમે સર્વ જ્ઞાતિના પટેલ, ઠાકોર, રબારી, અન્ય કોમના સર્વે જ્ઞાતિબંધુઓને આમંત્રણ આપેલું છે. એક દિવસનો પ્રથમ પાટોત્સવની અંદર અમે અમારી જે પરિણીત બહેન, દીકરી, પોલીઓ હોય છે એમને ગિફ્ટ સાથે આમંત્રણ પાઠવેલું છે. તેમજ કુવાસી જે દીકરીઓ છે એમને પણ ગિફ્ટ આપેલી છે. આ પ્રથમ દિવસ એક દિવસીય પ્રથમ પાટોત્સવની અંદર રાત્રે રાસ ગરબાનું આયોજન કરે છે. તેમજ અંબાજી માતા અને ખોડિયાર માતાના મંદિરે હવનનું આયોજન કરેલ છે અને સર્વે જ્ઞાતિના ભાઈઓ અને બહેનો આખો દિવસ હર્ષોલ્લાસ સાથે આ પ્રથમ પાટોત્સવનો આનંદ માણે છે અને શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવ પણ કરે છે.